DNTV, a leading local news channel of Vadodara.
જડીયા ઓથોપેડીક એન્ડ મેટરનીટી હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક હાડકા અને સ્ત્રી રોગ નિદાનનો મેગા કેમ્પ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરના વડસર ખાતે આવેલ જડીયા ઓર્થોપેડિક એન્ડ મેટરનિટી હોસ્પિટલને 5 વર્ષ પૂર્ણ થતાં તારીખ 26 જાન્યુઆરીના રોજ હાડકા અને સ્ત્રી રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો શુભારંભ માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ દ્વારા દીપ પ્રગટાવીને કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં 150થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પનું સફળ આયોજન જડીયા ઓર્થોપેડિક એન્ડ મેટરનિટી હોસ્પિટલના સંચાલક અને ડોક્ટર રોનક જડિયા, ડોક્ટર દર્શિકા જડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ યોજાયેલ કેમ્પમાં લાભાર્થીઓને 100 રૂપિયામાં ડિજિટલ એક્સરે અને 200 રૂપિયામાં સોનોગ્રાફી કરી આપવામાં આવી હતી. જ્યારે કેમ્પમાં લોહીના તમામ રિપોર્ટમાં 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યો હતો, તો દવાઓમાં 20% સુધીની રાહત કેમ્પમાં આવેલ તમામ લાભાર્થીઓને આપવામાં આવી હતી.
હા, કઈ નહીં, રેખા.
3-4 વર્ષ પહેલા.
એટલે કમરમાં ઘસારો આવે છે અને એના લીધે બંને પગમાં બી તમ તમ. યસ, હાડકાની ઘનતા માપે કે તમારા હાડકા કેટલા પોચા છે. હું doctor Ronak Jadiya, orthopedic surgeon, Jadiya hospital, વડોદરાથી. 26મી જાન્યુઆરીના દિવસે ગણતંત્ર દિવસ જે આપણો છે તે દર વર્ષે અમે ફ્રી ઓર્થોપેડિક અને ગાયનેક એટલે હાડકાના રોગનો તથા સ્ત્રી રોગનો કેમ્પ આયોજન કરીએ છીએ. આજે અમારી આ હોસ્પિટલના 5 વર્ષ પૂર્ણ થયા છે અને અમારી કરજણ હોસ્પિટલના આજે 13 વર્ષ પૂર્ણ થયા છે.
માનનીય શ્રી યોગેશભાઈ પટેલ, જે આપણા ધારાસભ્ય છે, એમને આવ્યા અને આપણું આ કેમ્પનું ઉદ્ઘાટન એમના હસ્તક થ્રુ થયું છે. અને આ કેમ્પમાં લગભગ 150 જેટલા પેશન્ટોએ એનો લાભ લીધો છે. કેમ્પમાં અમે હાડકાના લગતા બધા જ તકલીફો માટે નિદાન છે તે ફ્રી રાખ્યું છે. બીએમડી જે કેલ્શિયમની ઘનતાનું આપણે માપવાનું છે એ ફ્રી રાખ્યું છે અને ડિજિટલ એક્સરે ફક્ત 100 રૂપિયામાં અને બ્લડના રિપોર્ટ તથા દવાઓ અમે બધું એમાં ડિસ્કાઉન્ટ થ્રુ આ કેમ્પ માટે કે જે મેક્સિમમ પબ્લિક એનો લાભ લઈ શકે એવી રીતના કર્યું છે. સ્ત્રી રોગમાં જ્યાં આપણી પાસે ડિલિવરી તથા દૂરબીનથી થતા ઓપરેશન બધા માટે જે લેટેસ્ટ સાધનો છે એ બધી જ સારવાર આજના દિવસમાં જેટલા પેશન્ટ્સ આવ્યા છે એમને ફક્ત 200 રૂપિયામાં સોનોગ્રાફી અને જ્યારે પણ કોઈક સિઝેરિયન માટે કે પછી કોઈક દૂરબીનથી થતા ઓપરેશન માટે નામ નોંધાયું છે તો એમાં પણ અમે ઘણું ડિસ્કાઉન્ટ આપ્યું છે અને હું બધા જ લોકોનો ખૂબ ખૂબ આભારી છું.
સર, કેટલા દિવસ સુધી કેમ્પ ચાલવાનો છે?
Thank you. કેમ્પ અમે આજનો દિવસ રાખ્યો છે, પણ જેટલા દર્દીઓ આજે આવ્યા છે એ બધા જ્યારે ફરી બતાવવા આવે એ બધાને કેમ્પનો લાભ આગળ પણ કન્ટિન્યુ રહેશે.
હું ડૉક્ટર દર્શિકા જડિયા, ગાયનેકોલોજીસ્ટ, જડિયા હોસ્પિટલ, વડસર, વડોદરાથી. આપણે ત્યાં આગળ 26 જાન્યુઆરીનો કેમ્પ રાખવામાં આવ્યો છે ઓર્થોપેડિક અને ગાયનેક વિભાગને લગતી સારવાર માટે, અને અમારી હોસ્પિટલના 5 વર્ષ સક્સેસફુલી કમ્પ્લીટ થવાના નિમિત્તે અમે લોકોની સેવા માટે, સેવા અર્થે ઓર્થોપેડિક અને ગાયનેકનો કેમ્પ રાખ્યો છે. આજે અમારા હોસ્પિટલના 5 વર્ષ પૂરા થયા છે, જે વડસર રોડ પર બિરલાબોંગ સ્કૂલની બાજુમાં આવી છે જડિયા હોસ્પિટલના. અને તેના માટે અમે સૌના આભાર નિમિત્તે કેમ્પ આયોજન કર્યું છે અને જે ખૂબ જ સારી રીતે બધાના સહયોગથી અત્યારે અમે 100 ઉપરના પેશન્ટોનું નોંધણી રજિસ્ટ્રેશન કરી લીધું છે અને અમે એમના સેવામાં આપવા તત્પર છીએ.
મેડમ, કઈ કઈ સુવિધા હોસ્પિટલમાં ખાસ કરીને આપવામાં આવે છે?
આપણે ત્યાં આગળ ઓર્થોપેડિક અને ગાયનેકની મેઇન સુવિધા આપવામાં આવે છે અને એની સિવાયની સર્જરીને રિલેટેડ અને મેડિકલને રિલેટેડ પણ સારી સારવાર આપવામાં આવે છે. આપણી પાસે પૂરી ટીમ છે, જેમાં ઓર્થોપેડિક, ગાયનેક, તમારા ફિઝિશિયન અને હોમિયોપેથી ડૉક્ટર અને જનરલ સર્જન, એ બધા આપણી સાથે ટીમમાં છે, જે આપણી સાથે ખૂબ સારી રીતે સારવાર આપે છે. અને અત્યારે કેમ્પમાં ગાયનેક અને ઓર્થોપેડિકને રિલેટેડ કેમ્પનું આયોજન કરેલું છે.
કેટલા લોકો સુધી આ સુધી લાભ લીધો છે મેડમ આ કેમ્પનો?
આ કેમ્પનો અત્યારે 100થી 150નું રજિસ્ટ્રેશન બોલે છે. હજી તો જસ્ટ શરૂઆત છે અને પેશન્ટ ચાલુ જ છે, તો આપણે જોઈ લઈએ કે કેમ્પ પૂરો થતાં થતાં 150થી 200 રજિસ્ટ્રેશનની એક્સપેક્ટેશન છે.
હોસ્પિટલ તરફથી શું સંદેશો આપવા માંગશો તરફથી?
આપણે હોસ્પિટલ તરફથી સારવાર તો ફ્રીમાં છે. સોનોગ્રાફી અને એક્સરેના હાફથી પણ 20% જ લઈને આપણે કરી આપીએ છીએ અને એમાં લેબોરેટરી, ફાર્મસી એ બધાના પણ ડિસ્કાઉન્ટ છે અને બીએમડીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ જ ફ્રી ઓફ ચાર્જમાં જ છે અને ફિઝિયોથેરાપિસ્ટ પણ આપણા અવેલેબલ છે, જે તમને સારી રીતે કસરત વિભાગ પણ આપણો ચાલુ છે.
હોસ્પિટલ આજે 5 વર્ષ પૂરા થાય છે. દર 26 જાન્યુઆરી ઓર્થોપેડિક તેમજ અન્ય રોગોના અહીં
ગાયનેક પણ સ્ત્રી રોગ.
હા, ગાયનેકના અને બધા રોગોના નિષ્ણાત છે અને આ વિસ્તારમાં આની જરૂર હતી, કારણ કે આ જે નવો વિસ્તાર ડેવલપ થયો ત્યારે અહીં કોઈ હોસ્પિટલ કે હતી નહીં. આ જડિયા હોસ્પિટલ માનવ રીતે એ કામ કરે છે, એ બદલ એનો આભાર માનું.